નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એસ.એમ.એસ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પ, એસએસઆઈપીસીએલ કંપની દ્વારા મહિલા સશક્તિકરણ કેમ્પ રાખવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વ મહિલા દિવસના દિવસે અમે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના બેનર નીચે આજે અહીંયા વડોદરા શહેરની કાર્યાલય ખાતે બહેનો માટે કેન્સર રિલેટેડ જેટલી અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે, સાથે સાથે એ લોકોનું અહીંયા તપાસ પણ થશે. એની જોડે અત્યારે જે મોટો મુદ્દો છે બેરોજગારી, એના માટે અમે આજે અહીંયા કંપની સાથે ટાઈઅપ કરીને આજે બહેનો માટે અહીંયા રોજગારીનો બી એક ઓપ્શન ઊભો કર્યો છે, જેથી કરીને બહેનોને રોજગારી બી મળે, પ્લસ એમની હેલ્થના રિલેટેડ એમને મેડિકલ તપાસ બી થશે અને જેટલા બહેનોને કોઈ બી ઇસ્યુ આવશે તો અમે અને અમારી ટીમ એમને છેક છેલ્લે સુધીની તપાસમાં અને એમની ટ્રીટમેન્ટમાં સપોર્ટ કરીશું. એના રિલેટેડ આજે અહીંયા પ્રોગ્રામ રાખેલ છે.
એમાં કેટલા બહેનો જોડાયા છે?
એકચ્યુઅલી એમાંથી અમે લોકોનો ટાર્ગેટ હતો કે અમે 200થી 250 બહેનને આનો બેનિફિટ આપી શકીએ, એટલે અમારો ટાર્ગેટ પ્રમાણે અત્યારે 200થી 250 બહેનો આ પ્રોગ્રામમાં જોડાઈ રહ્યા છે.
આ પ્રોગ્રામમાં તમે કહો છો અને જે ફ્રી કોસ્ટ છે કે કઈ?
આ તદ્દન ફ્રી ઓફ કોસ્ટમાં અમે તપાસ કરી રહ્યા છે મેડિકલ્સ બહેનોની, અને બને એટલી બહેનોને રોજગારી બી મળી રહે એના માટેના બી આજે અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યા છે.
વુમન્સ માટે જે ગિફ્ટ આપે છે, બેરોજગારી ખરેખર એક અત્યારે બહુ મોટો મુદ્દો છે અને એના માટે જે લોકો કાર્ય કરી રહ્યા છે એ ખૂબ પ્રશંસનીય છે. અને એની સાથે સાથે જે મહિલા ખરેખર હેલ્ધી હશે એ જ સમાજ માટે કંઈક કરી શકશે. તો આજે જે આ કેન્સર અવેરનેસ માટે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, આટલી મોટી સંખ્યામાં જે બહેનોને એકત્રિત કરી છે તે ખૂબ પ્રશંસનીય કાર્ય કર્યું છે. અને જ્યારે આગળ પણ એ લોકો એવા કાર્ય કરશે ત્યારે હંમેશા હું એમને સપોર્ટ કરીશ, એ મારું ખાસ એમના માટે એ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીની હું દીપા દોશી, મહિલા ગુજરાત મહિલાની પ્રમુખ છું. આજે અમે ડેમોક્રેટિક પાર્ટીના આ બેનર નીચે અમે આ પ્રોગ્રામ લઈ રહ્યા છે અને મેડિકલ કેમ્પ જેવું રાખ્યું છે. તો એ મેડિકલ કેમ્પની અંદર દરેક મહિલાઓને આનું તપાસ થાય અને કેન્સર અવેરનેસ પ્રોગ્રામ છે, તો કેન્સરથી શું થાય છે એના વિશે અમે જાણકારી આપીશું. અને પ્લસ કે અમે બેરોજગારી જે છે એના ઉપર પણ અમારું ધ્યાન કેન્દ્રિત છે, એટલે મહિલા સશક્તિકરણ જે પ્રોગ્રામ છે એના માટે અમે કરીશું.